નમસ્કાર મિત્રો, આરાધના સહકારી બચત મંડળી બદરખા શાખાએ આજે અમે મુલાકાત લીધી. તો આપ જોઈ શકો છો કે બદરખા શાખાની અંદર કીટો અને અલગ અલગ જે આપણને ગિફ્ટ મળે છે, જે ઘર વખરીની ચીજ વસ્તુઓ પણ મળે છે. તો આ ઘર વખરીની ચીજ વસ્તુઓમાં આપ જોઈ શકો છો કુકર છે, સીલિંગ ફેન છે, ટાવર ફેન છે. તો અલગ અલગ આ બધી જ વસ્તુ આરાધના સહકારી બચત મંડળીમાં જે ખાતું ખોલાવો અને છ મહિના પછી ગિફ્ટમાં મળતી આ દરેક વસ્તુઓ આપ જોઈ શકો છો. આ ગોડાઉનની અંદર પૂરું ગોડાઉન ભરેલું છે. તો છ હપ્તા પૂરા થતા દરેકને ગાડી દરેકને ગિફ્ટો સો ટકા મળે છે. ગિફ્ટોની કોઈ અહીંયા કમી નથી. આખો ગોડાઉન ગિફ્ટોથી ભરેલું છે. તો આપ જોઈ શકો છો. ઘણા એજન્ટ મિત્રો કહેતા હોય છે કે ગિફ્ટ ઉપરથી નથી મળતી, ગિફ્ટ ઉપરથી નથી મળતી, પણ એ એજન્ટ મિત્રોની કદાચ બેદરકારી કહેવાય. બાકી અહીંયા મંડળીની અંદર આપ જોઈ શકો છો આખું ગોડાઉન ભરેલું છે. તો મંડળીની અંદર કોઈ પણ વ્યક્તિને છ મહિના પૂરા થતાં ગિફ્ટ મળી જ રહેશે, એ સો ટકા સાચી વાત છે. અને આજે આ સાબિતી માટે હું આ વીડિયો આપ સમક્ષ રજૂ કરું છું. હું બ્રાન્ચ મેનેજર ઠાકોર મુકેશજી, હારીજ બ્રાન્ચ.